રાજકોટમાં ગુજરાત મેડિકલ સર્વિસીસ કોર્પોરેશન લિમિટેડના વેરહાઉસ ખાતે ઘોર બેદરકારી સામે આવી છે. આ ગોડાઉનનું મુખ્ય કામ રાજકોટ, મોરબી અને જુનાગઢ જિલ્લાની સિવિલ હોસ્પિટલો અને આરોગ્ય કેન્દ્રોમાં દવાઓનું સપ્લાય કરવાનું છે. ગત રાત્રે કોઈ પણ જવાબદાર અધિકારીની ગેરહાજરીમાં સામાન લોડિંગ થતો હોવાનું સામે આવ્યું હતું. આ ઉપરાંત ગોડાઉનમાં એક્સપાયર થયેલી અને ભીની થઈ ગયેલી દવાઓ મળી આવી હતી. આ પ્રકારની બેદરકારીને કારણે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. લોકો સિવિલ હોસ્પિટલો અને આરોગ્ય કેન્દ્રોમાં રાહત દરે અને યોગ્ય ઇલાજ મળે તે માટે જતા હોય છે, પરંતુ જ્યારે દવાઓ ઉપલબ્ધ ન હોય ત્યારે ડોક્ટરો દર્દીઓને બહારથી દવાઓ ખરીદવાનું કહે છે. આ ઘટનાને કારણે સરકારી આરોગ્ય સેવાઓની ગુણવત્તા પર ગંભીર સવાલો ઊભા થયા છે. સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ મેડિકલ ઓફિસર જે.કે. નથવાણીએ જણાવ્યું હતું કે હોસ્પિટલમાં વિટામિન, ડાયાબિટીસ અને સ્કિનની દવાની અછત છે. હજુ સુધી દવા મળી નથી.
રાજકોટના GMSCL ગોડાઉનમાં ગઈકાલે ઘોર બેદરકારી સામે આવી છે. ત્યારે GMSCL ગોડાઉનનું મુખ્ય કામ એ છે કે જે સિવિલ હોસ્પિટલ હોય, આરોગ્ય વિભાગ હોય કે કોઈ પણ સરકારીને લગતા જે દવાખાનાને લઈને તે આ કામ જે દવા છે તેનું પૂરું પાડવાનું કામ હોય છે. ત્યારે ગઈકાલે રાત્રે ક્રોસિંગ થતું હતું બીજી ગાડીમાં બીજું, તેમાં કોઈ પણ અધિકારી ઉપસ્થિત હતો નહીં. તેમજ બીજી વાત કરીએ તો કે આમાં કંઈ લોકોના પૈસા સાથે તંત્ર ખેલવડ કરી રહ્યું તેવું સામે આવ્યું છે. ત્યારે તેમાં ટ્રકમાંથી ભીના બોક્સ સામે આવ્યા હતા ને તેમજ દવા બહુ ખરાબ થઈ ગઈ હતી. તેમજ કોઈ પણ અધિકારી કે કોઈ પણ ત્યાં ઉપસ્થિત હતું નહીં. તેમજ અહીંયા વાત કરીએ આપણે તો હજી અહીંયા પર કોઈ પણ અધિકારી કે કોઈ પણ ઉપસ્થિત છે નહીં. અહીંયા લોડિંગ થાય, અનલોડિંગ થાય, કોઈ પણ જાણ કરતું નથી. તેમજ અહીંયા આવીએ આપણે તો ખબર પડી કે અહીંયા બોક્સના વેરવિખેર છે, કોઈ પણ જાતનું કંઈ પણ આખું મેનેજમેન્ટ જ કરવામાં નથી આવ્યું. તેમજ કોઈ પણ અધિકારી અહીંયા ઉપસ્થિત પણ નથી. તેમજ આ દવાની તમે હાલત જોવો છો તો આપણે લોકોના પૈસા સાથે માત્ર ને માત્ર ખિલવાડ કરતા હોય ને તેવું સામે આવી રહ્યું છે. તેમજ બીજી તરફ વાત કરીએ કે અહીંયા અધિકારી જે છે તે કોઈ પણ અધિકારી ઉપસ્થિતિ નથી. લોડિંગ થાય કે અનલોડિંગ થાય કોઈ પણ કંઈ ખબર જ નથી. જેમ ઓફિસના દ્રશ્યો બતાવશું તમને કે કોઈ પણ અધિકારી કે કોઈ પણ અહીંયા લોકો ઉપસ્થિત પણ નથી. તેમજ બીજી વાત કરીએ તો ગઈકાલે રાત્રે જે ભીનો માલ પડ્યો હતો તેથી નુકસાન પણ જાય છે. તેમજ અહીંયા અમે આવ્યા તો મળ્યું અમને કે એક્સપાયરી ડેટવાળી દવાઓ પણ અહીંયા પડી છે. તેમજ આપને દ્રશ્યો દેખાડી રહ્યા છીએ કે અહીંયા દવાની હાલત કેવી છે. લોકોને જ્યારે પૈસા ન દેવા હોતા હોય, સામાન્ય માણસ જે ગરીબ માણસ હોય તે સિવિલ હોસ્પિટલ શા માટે જાય છે કે લોકોને સસ્તો ઈલાજ અને વસ્તુ વ્યવસ્થિત મળે છે, તો પણ અહીંયા બેદરકારી સામે આવી રહી છે. તેમજ આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે અહીંયા દવાઓનો વેરવિખેર પડ્યો હોય ને તેવું સામે આવ્યું છે. અહીંયા કોઈ પણ જાતનો અધિકારી, ના તો કોઈ સ્ટાફ મોજૂદ છે, ના તો કોઈની જવાબદારી અહીંયા લે છે. અધિકારી 10:30 વાગ્યાનો આવવાનો ટાઈમ છે, હજી સુધી 1:30 વાગ્યા સુધી છે, હજી પણ કોઈ પણ જાતનો અધિકારી કે કોઈ પણ આવ્યું નથી.
સિવિલ હોસ્પિટલના તબીબ સાથે જે વાત થઈ, મેડિકલ ઇન્ચાર્જ સાથે, તો તેમણે જણાવ્યું હતું કે અમારે પણ દવા હજી મગાવી છે પણ હજી પેન્ડિંગ છે. તેની મુખ્ય દવા છે તે ડાયાબિટીસની જે ડાયાબિટીસમાં જે ઇન્સ્યોરન્સ આવે તેની મુખ્ય દવાઓ છે, તેમજ વિટામિન્સની પણ દવાઓ જે છે તેમને મળી નથી. વર્ષની શરૂઆતમાં જ તે લોકો દવાની માંગ કરતા હોય છે, છતાં તે હજી સુધી આ લોકો દવા પૂરી પાડી શકતા નથી. તેમજ અહીંયા આવીએ તો ખબર પડી કે અહીંયા એક્સપાયરી ડેટવાળો ભીનો માલ તેમજ પણ લોકોને ઉપયોગી ન આવે તેથી જે અહીંયા મળ્યું છે આપણે વ્હાઇટ પેટ્રોલિયમ જેલી, જે એક પાંચમા મહિનામાં એક્સપાયર થઈ ચૂકી છે, જે સમગ્ર સમગ્ર જે વાત કરીએ તો આખે આખો જથ્થો જે છે તે નાશ કરવા લાયક છે, જે તો બી છતાં અહીંયા રાખવામાં આવ્યો છે. તેમજ આપણી સાથે એક ત્યાંના કર્મચારી સાવનભાઈ કરીને છે, જે ડેટા ઓપરેટિંગ કરે છે, તેમની સાથે વાતચીત કરશું. સાવનભાઈ, ગઈકાલે એક જે લોડિંગ ટાઈમે અનલોડિંગ ટાઈમે કોઈ પણ અધિકારી ઉપસ્થિત નહોતા, તે કેટલી વસ્તુ યોગ્ય છે તમારી રીતે?
હા, એ અધિકારી અમને લોકોને કહીને ગયા હતા કે આ બેચનો માલ છે, આમાં પડ્યો છે ને એ જુનાગઢ મોકલાવાનો છે, એટલે બધાને ખ્યાલ જ હતો કે આ જ લેવાનો છે.
આ ગોડાઉન જે છે મુખ્ય, જે ક્યાં ક્યાં સપ્લાય કરવામાં આવે છે ગોડાઉન?
જુનાગઢ, મોરબી અને રાજકોટ ત્રણ જિલ્લામાં.
ગઈકાલે હજી કંઈ બને નહીં, આ લોકો તો મજૂર હોય છે, 5થી 10 બોક્સ વધારે વહી જાય તો તેની જવાબદાર કોણ?
એમાં ગણેલા જ હતા, ગણેલા હોય એ જ મોકલે. પહેલાં અહીંથી ગાડી માલ બહાર કઢાવી લે દિવસે, પછી સાહેબ જાય ને પછી ત્યાંથી ખાલી ટ્રાન્સફર જ કરવાનું હોય છે.
તમે એમ વાત કરો છો કે માળ ગણેલો હતો, બરોબર છે, તો ગોડાઉન ખોલીને ચોરી માણસ ચોર આવી જાય તો તમે એમ પછી જવાબદાર કોની છે? તમે એમ વાત કરો છો જે સિક્યોરિટી બધે બધા 80 વર્ષ આસપાસના હતા કે કોઈક એનો કોલર પકડે ને તો પણ થઈ જાય કે આ બેદરકારી છે તંત્રની.
સિક્યુરિટી રાખેલા છે બે.
શું કહેશો તમે? આ લોકોની સાથે છેડવાડ થાય છે, તેને લઈને ગરીબ લોકો જે આ સિવિલ હોસ્પિટલમાં જતા હોય છે ત્યારે તેમને પ્રિસ્ક્રિપ્શનમાં લખવામાં આવે છે કે આ દવા અમારી પાસે ઉપલબ્ધ નથી, તો બહારથી દવા લેજો, તેને લઈને તમે શું કહેશો?
હા, એ તો ગેરવ્યાજબી છે, કેમ કે અહીંથી અમે એક બે દિવસે એક આઈસર ભરીને સિવિલમાં બધી એક એક દવા પહોંચે જ છે અહીંથી તો.
સિવિલ વાળાએ પણ એમ કીધું છે કે અમને હજી સુધી દવા નથી મળી, તેને લઈને તમે શું કહેશો?
સિવિલમાં રોજ એક બે દિવસ ન થાય ને તો એક આઈસર અહીંથી દવા જાય જ છે.
બીજું તરફ વાત એ કરીએ કે ચોરાઈ જાય તો કોણ?
એ તો
તમારા મેઇન અધિકારીનું નામ શું છે?
સાવનભાઈ ખરા.
એ ક્યાં છે અત્યારે? સાવનભાઈનો આવવાનો સમય શું છે અને અત્યાર સુધી આવ્યા કેમ નથી?
10, 10:15 આવી જાય છે, 6, 6:30 સુધી હોય છે.
એમનું શું કામ છે એમનું?
એમને બધાને દવા લખીને આપે, આ ઇસ્યુ કરવાની છે એમ બધા જિલ્લામાં.
તમે શું કરો છો અહીંયા?
હું કોમ્પ્યુટર ઓપરેટર.
તમારી પાસે તમામે તમામ સ્ટોક હશે અહીંયા?
હું હજી હમણાં નવો જ જોઈન થયો છું, મહિના જેવું થયું છે. એટલે.
આપ જોઈ શકો છો કે લોકોની સાથે અહીંયા છેડવાડ થઈ રહ્યો છે. ત્યાં નવા ઓપરેટર આવેલા છે, તેમની પાસે કોઈ પણ જાતનો સ્ટોક પણ નથી અને કોઈ પણ જાતનું વિગત પણ નથી. ખાલી જે સાવનભાઈ કરીને જે છે તે કહી દઈએ તો એ પ્રમાણે લોકોને લોડિંગ કરવાનું રહે છે. કેમેરામેન અભિષેક આશિયાની સાથે ધનંજય સોનેચા, Abtak channel, Rajkot.
Doctor JK Nathwani, store in charge.
PDU hospital, Rajkot. અમારે જે ટોટલ અમને સરકાર તરફથી સપ્લાય કરવામાં આવે છે એ પીડીએલ દવાઓ તરીકે અમે એને લેબલ કરેલી છે, જે 1385 કુલ દવાઓ છે, જે અમને સરકાર તરફથી એટલે કે GMSCL તરફથી નિયમિત ધોરણે સપ્લાય કરવામાં આવે છે. અને હાલના તબક્કે એ ઈડીએલ પૈકી અમને 714 દવાઓ મળવામાં છે, પણ એ દવાઓ હજી અમને નથી મળી, પણ અમને એશ્યોરન્સ મળ્યું છે કે એ અમને મળી જશે નજીકના ભવિષ્યમાં જ. મુખ્ય દવાઓમાં ખાસ તો જે છે એ અમે આખી એટલે ટોટલ તો યાદી આખી કરેલી છે, પણ એમાં અમને જે એ લોકોએ જે સપ્લાય કરેલી છે, અમને એશ્યોરન્સ મળ્યું છે, એમાં અમે ખાસ જે છે એ જો મુખ્ય આપણે ડાયાબિટીસની એક દવા ગણીએ સપોઝ, તો ડાયાબિટીસના ટોટલ અમને જે સપ્લાય કરવામાં આવે છે એ પૈકી ઇન્જેક્શન ફોર્મેટમાં પણ કરવામાં આવે છે અને ટેબ્લેટ ફોર્મેટમાં પણ કરવામાં આવે છે. જે એમાં હાલમાં તો ટેબ્લેટમાં અમને બધી જ લગભગ મળી ગઈ છે, બીજો વાંધો નથી. ગ્લિપિઝિડ છે, ગ્લિમિપાયરાઇડ છે, મેટફોર્મિન છે, એ દવાઓ પણ અમારી પાસે અત્યારે અમને સપ્લાય, મેટફોર્મિન પણ અત્યારે તો છેલ્લે જે છે એ શોર્ટ સપ્લાયમાં હતી એ થઈ ગઈ છે. અમુક ઇન્જેક્શનમાં પ્રશ્ન થાય છે, પણ એમાં પણ એને બદલે ઓલ્ટરનેટિવ તો અમને સપ્લાય કરવામાં આવેલા છે. એટલે એ ઇન્જેક્ટેબલ જે છે, સપોઝ કે ઇન્સ્યુલિન 30-70 અમારી પાસે છે, પણ 25-75નું જે કોમ્બિનેશન છે એ અમને ત્યાંથી હવે મળશે. હવે એ જે 25-75 જે છે એ અમને સપોઝ કે નથી અત્યારે મળ્યું, પણ એને બદલે ઇન્સ્યુલિન 30-70 પણ છે અમારી પાસે, ઇન્સ્યુલિન 50-50 પણ છે, જેના ડોઝના ઓલ્ટરેશનથી અમે લોકો પેશન્ટને આપીએ છીએ. અમે લોકો જ્યારે વર્ષની શરૂઆતમાં એટલે કે એપ્રિલ મહિનામાં જે વર્ષની શરૂઆત થાય ફાઇનાન્શિયલ યરમાં, ત્યારે જ અમારી પાસે ઇન્ડેન્ટ આવી જતું હોય છે, GMSCL તરફથી અપલોડ થતું હોય છે બ્લેન્ક ઇન્ડેન્ટ, જેમાં અમે ભરીને ત્યારે ત્યારે જ આપી દેતા હોઈએ છીએ. અને એ લોકો શક્ય એટલી જલ્દી અમને અલગ અલગ તબક્કે સપ્લાય કરતા હોય છે. હવે આ પૈકી ક્યારે અમને કેટલી દવાઓ આપશે એ લોકો વખતો વખત અમને જાણ કરતા હોય છે, એ પ્રમાણે અમે અહીંયા સ્વીકારી લેતા હોઈએ છીએ. જી, અમે મેલ પણ કરીએ છીએ, હાર્ડ કોપીથી પત્ર પણ લખીએ છીએ અને ટેલિફોનથી પણ અહીંયા અમારું જે લોકલ સપ્લાય ચેઇન છે ત્યાં અમે એમને ટેલિફોનથી પણ જાણ કરીએ છીએ અને સંપર્કમાં રહીએ છીએ.